હું ધોરણ બારમાં અભ્યાસ કરતો હતો, એટલે મારી ઉંમર ઓગણીસ વર્ષની હતી. હું મારા ક્લાસનો મોનિટર હતો. મારા ક્લાસના ટીચરનું નામ બબીતા હતું. મને તેમની સાથે મેળો થઈ ગયો હતો. હું જ્યારે પણ તેને સાડીમાં જોતો એટલે રાજા મહેલમાં હિંચકે ચડી જતો. હું જ્યારે તેમને જોતો ત્યારે તાકી રહેતો, પણ હું તેમને કેવી રીતે કહું, કેમ કે તે એક ટીચર હતા અને હું વિદ્યાર્થી. છતાં મારા અતિશય પ્રયત્નોથી એક દિવસ એવો આવે છે કે જ્યારે હું મારા ક્લાસ ટીચરના ઘરે ગયો ત્યારે મને મારા સપનાના મહેલમાં રહેવાનો મોકો મળે છે. તે વખતે એવું થયું કે હું શું વાત કરું. વિડીયોમાં આગળ વધીએ તે પહેલા મિત્રો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, મારું નામ છગન છે અને હું ધોરણ બારમાં ભણતો હતો ત્યારે મને મારા મેડમ સાથે મેળો થઈ જાય છે. તેનું નામ બબીતા હોય છે અને તે પોતાની કમર અને વજનદાર વસ્તુઓથી શાનદાર દેખાતા હતા. તે અલગ અલગ સાડીમાં પોતાની શોભામાં ચાર ચાંદ લગાવી દેતા. મને તેમણે રૂમનો મોનિટર બનાવ્યો હતો, કેમ કે હું દેખાવડો હતો અને હોશિયાર, એટલે તેમને હું સારો લાગતો. ક્લાસમાં કરવામાં આવતા બધા કામ મને સોંપેલા હતા, જેમ કે સુવિચાર લખવા, બ્લેકબોર્ડ સાફ કરવા, વિદ્યાર્થીઓના લેસનના ચોપડા ભેગા કરવા, એવા અલગ અલગ કામ. એક દિવસ મને તેણે ઊભો કર્યો અને તેની પાસે બોલાવ્યો. તે સ્ટાફ રૂમમાં મને ફાઇલો સરખી કરવા બોલાવ્યો હતો. તેવામાં મેડમની બુક તેમના ટેબલ નીચે પડી જાય છે, તો હું નીચે જેવા લેવા બેસું છું એટલે તેમના પગની સાડી ઉપર હોવાથી તે પગ કેટલો સરસ હતો. જો આ આટલું સરસ છે તો બીજું કેટલું સરસ હશે. હું આમ વિચારતો હતો ત્યારે મેડમ બોલ્યા, શું કરા છે, લાવને જલ્દી આપ. પછી હું ફટાફટ ઉપર આવી ગયો અને મેડમને તેના કામમાં મદદ કરવા લાગ્યો. બે ચાર દિવસ ગયા અને એક દિવસ મારા મેડમનો રાત્રે મારી મમ્મી ઉપર ફોન આવે છે અને તે કહે છે કે મીરાબેન, છગનને મારા ઘરે મોકલો ને, મારે ટીવી બંધ થઈ ગઈ છે અને આઈપીએલની જોરદાર મેચ ચાલુ છે. મારી મમ્મીએ કહ્યું, હું હમણાં જ છગનને તમારા ઘરે મોકલું છું. પછી હું તેમના ઘરે પહોંચ્યો તો તે લેંઘો અને ટી શર્ટમાં હતા.
તેમને હું જોતો જ રહી ગયો, કેમ કે તે સાડીમાં પણ અલગ દેખાતા હતા અને નાઇટ સૂટમાં પણ અલગ. તેમણે મને કહ્યું, છગન, અગાશી ઉપર ડિસ્કનેક્શન લગાવેલું છે, તે સાઈડમાં ખસી ગયું લાગે છે, તો હું તારી સાથે આવું છું, તું એને સરખું કરી આપ. મેં કહ્યું, હા ચાલો. પછી તેમનું તો એ કામ થઈ ગયું. પછી તે બોલ્યા, ઠીક છે, હવે તું ઘરે જઈ શકા છો. હું મારા ઘરે ગયો. બીજે દિવસે રવિવાર હતો એટલે હું સોસાયટીમાં દડો બેટ રમતો હતો અને મેડમ આવે છે અને મને કહે છે, અહીંયા આવતો. હું તેમના ઘરે ગયો અને ઘરનો કેટલોક વજનદાર સામાન ફેરવવાનું કહ્યું. એ કામ પૂરું કર્યું. પછી હું તેના રૂમમાં ગયો. ત્યાં બબીતા મેડમનું લેપટોપ પડ્યું હતું. હું તેમાં મેડમના ફોટા જોઈ રહ્યો હતો. ત્યારે મેડમ મારા માટે સમોસાનો નાસ્તો લઈને આવે છે. હું તેમના ટૂંકા કપડાના ફોટા જોતો હતો. તેમાં તે મારા હૃદયના ધબકારા રોકી રાખે એવા ફોટો હતા. હું વિચારતો હતો કે આમને મારે મેળવવા માટે શું કરવું પડશે. મેડમ આવી ગયા અને તેણે તરત લેપટોપ બંધ કર્યું અને મને બોલ્યા, કોઈની પર્સનલ વસ્તુ આમ જોવાય નહીં. પછી મને નાસ્તો આપ્યો અને પછી તેમણે મને કહ્યું, તું તો ખતરનાક શેતાન છે. પછી હું મારા ઘરે ગયો. બીજા દિવસે સ્કૂલનો ટાઈમ થઈ ગયો. સવારે શાળામાં અમે મળ્યા એટલે બબીતા મેડમ મને મોઢું બતાવતા નહોતા, તે સંતાડીને ફરતા હતા. મારી લાગણીઓ તો હવે એકદમ વધી ગઈ હતી. હું કેવી રીતે તેમને મેળવું? કોઈક તો રસ્તો કાઢવો પડશે. હવે મેડમ પણ મારી સામે જોઈને થોડાક શરમાવા લાગ્યા હતા. લાગે છે તેમની ચિંગારી પણ હવે લપકારા મારવા લાગી હોય, મને એમ લાગતું હતું. સાંજે મને એક વિચાર આવ્યો અને હું એક સ્ટીકર લાવ્યો અને તેમની એક્ટિવાની સીટ ઉપર સ્ટીકર લગાવ્યું અને તેમાં લખ્યું, તમને હું પસંદ કરું છું. પછી હું મહેંદીની જાળીઓમાં સંતાઈને જોઈ રહ્યો કે મેડમનું શું રિએક્શન આવે છે. તે જેવા એક્ટિવા જોડે આવ્યા તેવા પહેલા સ્ટીકર જોઈને તેને ફાડ્યું અને આજુબાજુ જોઈ તેમને સ્ટીકરનો ડૂચો કરી તેમની ડીકીમાં નાખ્યું અને હસતા મોઢે ચાલતા થયા. મને હવે એ વાતની ખબર પડી ગઈ હતી કે મેડમને મારામાં થોડો થોડો રસ આવવા લાગ્યો. હું પણ ખુશ હતો, કેમ કે મને એ ખુશી મળવા જઈ રહી હતી જેની હું છ મહિનાથી વાટ જોઈ રહ્યો હતો.
તે મને હવે રૂબરૂ થવા જઈ રહ્યું હતું. હવે હું એવા સપના જોતો હતો અને હું ઘેરે ગયો અને પછી હું મેડમના ઘરની સામે જ રમતો હતો. મેડમ ગેલેરીમાં આવતા એટલે હું તેની સામે જોઈને સ્માઇલ આપતો. તે પણ મને હસતા ચહેરે જોતા. થોડી વાર રહી મેડમ દુકાને જવા માટે આવે છે અને કહે છે, છગન, નવ વાગ્યે મારા ઘરે આવજે. હું તો મિત્રો ખુશ થઈ ગયો. હું તો વિચારતો હતો કે આગળ હવે મારે શું કરવું પડશે. બરાબર નવના ટકોરે મેડમના ઘરે ગયો અને જોયું તો મેડમ અથાણું પેક કરી રહ્યા હતા અને મને કહે, અરે છગન, આવ બેસ. મેં તેને નજીકથી જોયા તો એકદમ કોમાઓ દેખાતા હતા. તેમના ફુલાવર મારા ધાર્યા કરતા વધારે મોટા હતા. તેમણે મને કહ્યું, છગન, હવે તું મને એ વાતનો જવાબ આપ કે તે મારી એક્ટિવા ઉપર શું લખ્યું હતું. હું ગભરાણો. પછી તેણે મારો કાન પકડીને મરડ્યો. તેણે મને કહ્યું, શું તું મને પ્રેમ કરે છે? હું બોલ્યો, ના મેડમ, ભૂલ થઈ ગઈ, હવે એવું કોઈ દિવસ નહીં લખું, મને જવાઈ દો. જો મારા મમ્મીને ખબર પડશે ને તો મને બરાબર સર્વિસ આપશે. હું કોઈ દિવસ તમને હેરાન નહીં કરું. મેડમે કહ્યું, કેમ ડરી ગયો? ચિંતા ના કર, હું તારા ઘરે કોઈને વાત નહીં કરું. પછી તેણે મને કહ્યું, તું જે ઈચ્છે છે તેમાં હું તારી મદદ કરીશ. આમ કહી તે મને પલંગ જોડે લઈ જઈ અને બેસાડ્યો. તેણે મને પહેલી વાર તેના ફુલાવરની સાથે મેદાનમાં આવવાનું કહ્યું. હું પછી આવો મોકો કેવી રીતે મૂકું? પછી મેં તેમને આનંદ કરાવ્યો. મેં તેના જીવને સાતમા આસાને પહોંચાડ્યો. તેમના અવાજમાં અલગ અલગ સુર ફિટ કરી દીધા. ઘણો ટાઈમ પછી સૌ ઠેકાણે પડી ગયા અને તેની આંખોમાં આંસુ જોઈ હું ડરી ગયો. મેં કહ્યું, મેડમ, મેડમ, મારાથી વધારે તો નથી થઈ ગયું ને? તે ધીરે ધીરે બોલ્યા, બધું ઓકે છે. તેમને ચાલવામાં થોડી તકલીફ પડતી હતી. હું તેમને સહારો આપવા ગયો તો તે બોલ્યા, બસ બસ, ચાલશે, હવે તું મારા ઘેરે થોડા થોડા દિવસે આવતો રહેજે. છગન, હું ચાલી શકતી નથી તો તું ફ્રીજમાંથી આપણી બંને માટે ઠંડી છાશ લેતો આવ. હું દોડીને છાશ લઈ આવ્યો અને અમે બંનેએ પીધી. અડધો કલાક થઈ ગયો હતો ત્યાં સુધી હું ત્યાં જ હતો. ફરી બીજી વખત પણ અભ્યાસ કરી લીધો, ડબલ ચાન્સ મારી લીધો. તે પણ એકદમ મોજમાં આવી ગયા હતા. પછી હું મારા ઘરે ગયો અને શનિ રવિ મેડમની ખબર લેતો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? નવા મિત્રો ચેનલ પર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને નીચે આપેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયોની સૂચના તમને મળી રહે. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ ગુજરાતી મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ.
આવજો મિત્રો, ફરી મળશું આવતીકાલે.